નૌ ગામા ગામે શ્રી રોકડિયા હનુમાનજી મંદિર ખાતે શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ ડાયરામાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરના પ્રાચીન તીર્થ નવગામા ગામ ખાતે શ્રી રોકડીયા હનુમાનજી મંદિર આવેલું છે આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે મંદિરના નવનિર્માણ બાદ શ્રી રોકડિયા હનુમાનજી મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકી અને હનુમાનજી સાથેના રામ દરબારની સ્થાપના કરવામાં આવી હતી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્વાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ મહાપૂજા પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણાહુતિ મહાઆરતી યોજાઈ હતી આ ઉપરાંત રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું આ લોક ડાયરામાં સુર સમ્રાટ બિરજુ બારોટ લોકગાયિકા જીગીસા સુરતી અને સાહિત્યકાર ઘનશ્યામ પરમારે ભજન રમઝટ બોલાવી હતી આ પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ ગામના સરપંચ સહદેવ વસાવા સહિતના સંતો મહંતો અને આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહી ડાયરાની મોજ માણી હતી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર